પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી પ્રેમી સલામ પાઠવું છું. અને આજે બે હજાર પચીસના વર્ષનો બસો ને એક્યાસીમો દિવસ, આઠમી ઓક્ટોબર બે હજાર પચીસ અને બુધવારનો નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. તું તારી પોતાની સંભાળ રાખ. પ્રભુનું વચન કહે છે, તું તારી પોતાની સંભાળ રાખ. જોન્સ્ટન જેફરી પ્રભુના એક સેવક, એમને લોકો બહુ માન આપતા હતા, કારણ કે આ સેવક આત્મિકતાનું જીવન જીવતા હતા. લાંબા વર્ષો પ્રભુની સેવા કરી, ઘણા બધા જીવનોને પ્રભુમાં સ્થિર કર્યા. એમના જીવનમાંથી શીખવા જેવી એક બાબત હતી જે એમના જીવનનો જાણે કે હેતુ બનાવેલો, કે પ્રભુ મને શું કહે છે. કોઈ પણ બાબત હોય, પ્રભુનું વચન હોય, પણ એ કહેતા કે પ્રભુ મને આ બાબતમાં શું કહે છે, અને એ એમના જીવનમાં એમણે અપનાવી રાખ્યું. એમ એના પર તેઓ વધારે ભાર મૂકતા. જ્યારે તેઓ નિવૃત્ત થયા, એમના એક ચાહક એમના ઘરે બુકે લઈને આવ્યા એમનું સન્માન કરવાને માટે, નિવૃત્ત જીવનની શુભેચ્છા અને પ્રાર્થના માટે. અને આવ્યા ત્યારે આ શુભેચ્છકે એમના માટે પ્રાર્થના કરાવીને બુકે આપ્યું. આવનાર ભાઈએ કહ્યું કે સાહેબ, મારી એક રિક્વેસ્ટ છે, હું તમને વિનંતી કરું છું કે તમારું જીવન, તમે અત્યાર સુધી બહુ જ આત્મિકતાનું જીવન જીવ્યા છો, લોકો તમારા જીવનનો નમૂનો લે છે, લોકો તમારા દાખલા તરીકે ઉદાહરણ રૂપે આપે છે, તો તમે તમારી આત્મકથા લખો. તમે તમારી આત્મકથા લખો, લોકો વાંચશે અને એ દ્વારા ઘણા બધા આત્મિક ઉત્તેજન એ આત્મકથામાંથી પામશે.
અને ત્યારે જોન્સ્ટન જેફરી સાહેબે કહ્યું કે ના, હું મારી આત્મકથા લખવા માગતો નથી. આવનાર ભાઈએ પ્રશ્ન કર્યો કે શા માટે સાહેબ તમે તમારી આત્મકથા લખવા માગતા નથી? અને એ સાહેબે જે જવાબ આપ્યો, એમનો જવાબ હતો કે હું મારી આત્મકથા લખું, આખું પુસ્તક છપાવું, લોકોના હાથમાં જાય, લોકો વાંચે અને એ પુસ્તક છપાયા પછી હું પાછો પડી જાઉં તો શું? પુસ્તક તો છપાઈ ગયું, મારા જીવનની ઘણી સારી બાબતો, આત્મિક બાબતો લખી છે, પણ પુસ્તક લખાઈ ગયા પછી જો હું શૈતાનના માર્ગમાં આવી જાઉં ને પાછો પડી જાઉં તો શું? અને એટલા માટે કે છે ગલાતીનો પત્ર છઠ્ઠો અધ્યાય અને પહેલી કલમ, ત્યાં લખે છે, ભાઈઓ, જો કોઈ માણસ અપરાધ કરતા પકડાય તો તમે જે આત્મિક છો એવાને નમ્ર ભાવે ઠેકાણે પાછો લાવો. આત્મિક છો તમે, અને જો કોઈ વ્યક્તિ એ રીતે પાપમાં પડી જાય તો એને તમે આત્મિક રીતે પાછો લાવો. અને પાઉલ જે છેલ્લા ભાગમાં કહે છે, તું પોતાની સંભાળ રાખ, રખેને તું પણ પરીક્ષણમાં પડે. અને વાલા ભાઈઓ અને બહેનો, આ પ્રભુનું વચન આપણા જીવનોને માટે છે, આપણી સેવાને માટે છે, આપણી સાક્ષીને માટે છે. પ્રભુમાં જીવન જીવતા હોઈએ પણ ક્યારે પાછા પડી જઈએ એ આપણે કહી શકતા નથી. શૈતાન ગમે ત્યારે આપણને ભૂલાવી શકે છે. પરંતુ એક બાબત યાદ રાખીએ કે આપણે પ્રભુમાં છીએ તો બીજાને ઉત્તેજન આપીએ અને પોતાના માટે પણ આપણે સાવધાન રહીએ. એ પ્રભુનું વચન સમજવામાં આપણ બધાને આત્માની દોરવણી આપે. પ્રાર્થના કરીએ. પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ આજના નવા દિવસની ભેટને માટે, આજના મનનને માટે. આ મનન સમજવામાં આત્માની દોરવણી આપો, સહાય પૂરી પાડો, સામર્થ્ય આપો. ઈસુ પ્રભુના પવિત્ર નામમાં સાંભળો અને માન્ય કરો. આમેન.